ભારત પર બ્રિટિશ શાસનના લગભગ બસો વર્ષ દરમિયાન સોમનાથનું પુનઃનિર્માણ કોઈના ધ્યાન પર આવ્યું ન હતું. જોકે તેર નવેમ્બર ઓગણીસો સુડતાલીસમાં પ્રથમ નાયબ વડાપ્રધાન સરદાર વલ્લભભાઈ પટેલે વિનાશગ્રસ્ત સોમનાથ મંદિરનું પુનઃનિર્માણ કરવા માંગતા હતા, જે તે સમયે ગાંધીજી તેમની સાથે હતા, પરંતુ વડાપ્રધાન જવાહરલાલ નહેરુએ આ પગલાંનો ઉગ્ર વિરોધ કર્યો હતો. કોંગ્રેસનું વલણ સોમનાથથી લઈને અયોધ્યામાં રામ મંદિરની પુનઃસ્થાપના સુધી સતત નકારાત્મક રહ્યું છે. કોંગ્રેસે સતત હિન્દુ અને હિન્દુઓની આસ્થાને અવગણી હોય એવા અનેક પ્રસંગો તેના સાક્ષી છે. જેમાં જો આપણે વાત કરીએ તો હિન્દુઓ માટે આસ્થાના પ્રતીક એવા અને ઇસ્લામ આક્રમણમાં જર્જરિત થયેલા એવા સોમનાથ મહાદેવ મંદિરના શિલાન્યાસનો તત્કાલીન વડાપ્રધાન જવાહરલાલ નહેરુએ સતત વિરોધ કર્યો હતો, જ્યારે તત્કાલીન ગૃહમંત્રી સરદાર વલ્લભભાઈ પટેલે આ મંદિરના પુનઃસ્થાપનનું બીડું ઉપાડ્યું હતું. સોમનાથ મંદિરનો શિલાન્યાસ અગિયાર મે ઓગણીસો પચાસના રોજ પ્રથમ રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદે કર્યો હતો. જોકે તે જવા માટે નહેરુએ તેમને અટકાવ્યા હતા અને શિલાન્યાસમાં ન જવાની વાત કરી હતી, પરંતુ રાજેન્દ્ર પ્રસાદે નહેરુની સલાહને અવગણી અને મંદિરના ઉદ્ઘાટન કાર્યક્રમમાં હાજરી આપી હતી. ત્યારે મંદિરના અનાવરણ સમારોહમાં હાજરી આપવા માટે કે એમ મુનશી અને પ્રમુખ રાજેન્દ્ર પ્રસાદ સામે નહેરુના વાંધાના અનેક લેખિત રેકોર્ડ છે. જ્યારે રાષ્ટ્રપતિ રાજેન્દ્ર પ્રસાદ મંદિરને પવિત્ર કરવા માટે અન્ય દેશમાંથી પાણી અને દાંડીઓ મંગાવવા માંગતા હતા, ત્યારે જવાહરલાલ નહેરુએ તેને ઉતાવળ ગણાવી હતી. વિદેશ સચિવ અને અન્યોને નોંધમાં નહેરુએ તેને કાલ્પનિક ગણાવ્યું અને દૂતાવાસોને આવી વિનંતીઓ ન સ્વીકારવા કહ્યું. એટલું જ નહીં, તમિલનાડુમાં કોંગ્રેસના સનાતન ધર્મ વિરોધી ભાગીદારો ડીએમકે પણ ભગવાન રામનો વિરોધ કરે છે. તમિલનાડુના રાજકારણમાં બ્રાહ્મણવાદ અને હિન્દુઓનો વિરોધ હંમેશા માટે મોટો મુદ્દો રહ્યો છે. ચોવીસ જાન્યુઆરી ઓગણીસો એકોતેરના રોજ સેલમમાં તમિલનાડુમાં એક રેલીમાં કોંગ્રેસે ગઠબંધનનો એક ભાગ ડીએમકે કાર્યકરોએ ભગવાન રામના પુતળાને ચપ્પલનો હાર પહેરાવ્યો હતો અને પછી તેને બાળી નાખવાનું કૃત્ય કર્યું હતું. કોંગ્રેસ નેતા અને પાર્ટીના મહાસચિવ પ્રિયંકા ગાંધીએ રામ મંદિર નિર્માણને સમર્થન આપતું નિવેદન જાહેર કર્યું હતું.
તેમના લેખિત નિવેદનના અંતે તેમણે જય સિયારામ લખ્યું હતું. હવે અહીં એ નોંધનીય છે કે જે કોંગ્રેસ આજે જય સિયારામ કહી રહી છે તે જ કોંગ્રેસ એક સમયે ભગવાન રામને લંકા પહોંચવા માટે વાનર સેના દ્વારા બંધાવેલા રામ સેતુના અસ્તિત્વને પડકારી રહી હતી. યુપીએ સરકારે સુપ્રીમ કોર્ટમાં એફિડેવિટ દાખલ કરીને કહ્યું હતું, રામ સેતુ કાલ્પનિક છે. સપ્ટેમ્બર બે હજાર સાતમાં સુપ્રીમ કોર્ટમાં સબમિટ કરવામાં આવેલી એફિડેવિટમાં કોંગ્રેસ સરકાર Setu Samudram shrimping canal project બનાવવા માટે રામ સેતુને તોડી પાડવા માંગતી હતી. સુપ્રીમ કોર્ટની સામે દાખલ કરાયેલ એક એફિડેવિટમાં જણાવ્યું હતું કે પૌરાણિક ગ્રંથો, જે પ્રાચીન ભારતીય સાહિત્યનો એક મહત્વપૂર્ણ ભાગ છે, તે પાત્રોના અસ્તિત્વ અથવા ઘટનાને અવિશ્વસનીય રીતે સાબિત કરવા માટે ઐતિહાસિક રેકોર્ડ તરીકે કહી શકાય નહીં. તમિલનાડુના ભૂતપૂર્વ સીએમ કરુણાનિધિએ ભગવાન રામ વિશે પૂછ્યું, રામ કોણ છે? તેને કોઈ એન્જિનિયરિંગ કોલેજમાં અભ્યાસ કર્યો અને સિવિલ એન્જિનિયર બન્યો? તેણે આ કહેવાતું પુલ ક્યારે બનાવ્યો? શું આના માટે કોઈ પુરાવા છે? ત્યારે હવે અયોધ્યામાં રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. આ પ્રસંગનું મહત્વ એટલા માટે પણ છે કે છેલ્લા સાડા ત્રણ દાયકાથી તે દેશના રાજકારણમાં મુખ્ય મુદ્દો બની રહ્યો છે. સુપ્રીમ કોર્ટની સૂચના મુજબ મંદિરનું નિર્માણ કાર્ય શરૂ કરવામાં આવ્યું હતું, છતાં પણ હિન્દુ અને રામ વિરોધીઓની ટિપ્પણીનો દોર પૂરો થયો નથી. આવી સ્થિતિમાં સોમનાથ મંદિરના નિર્માણ સાથે જોડાયેલી કેટલીક ઘટનાઓને પણ યાદ રાખવી અને તેમાંથી બોધપાઠ લેવો જરૂરી છે, કારણ કે જે રીતે આજે અયોધ્યામાં રામ મંદિર નિર્માણ વિરુદ્ધ અવાજો ઉઠી રહ્યા છે, તેવા જ અવાજો સોમનાથ મંદિરના પુનરુત્થાન વખતે પણ ઉઠ્યા હતા.